માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આયો કુંભારીની ઘેર. ઓલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જાગ, માના ગરબે રે રૂડા કોળિયા મેલાવું. માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે.
એ એ આ હું અત્યારમાં ખોડ્યું?
એ કાંઈ ને શીખું છું ગરબા.
હવે ગરબાની દીકરી ક્યાં થાત?
એ કાલ નોરતા નથી એટલે છે ને દિવસના ગરબા શીખવાના અને રાતે ગરબા રમવાના.
હા, હેઠીની બેસ, આમ ધંધી નો કરીને ગરબાની દીકરી થઈ જઈશો. કામ હોય કામ કર.
એ હારું, હાલો હું પાણી ભરવા જાઉં છું.
કેટલો શોખ છે બોલો. આ નવદી હું મને જગનો કરીને દી છે. હજી કાલ નોરતા ચાલુ થાય તો આજ ગરબા મંડાણી બોલો. આવી આ બાયડી ભૂખ ભેગી ના કરે, શું કરવું? આજથી તો ઓલી બોલી કેવા પેરા બોલો, કોઈ કે આ મારી બાયડી છે? હે થોડી લાગે ને. શું કરવું? આ બૈરા પાસે મારું પાછું હાલતું નથી, નકર તો હમણાં ધોકાઈ નાખું. એ મને ધોકાવે એવી છે. હા, એટલે પાણી ભરવા જઈશે, હું કંઈક લાંબો થાવ.
સાંભળો ગામ, મેં અને ઉપસરપંચે નિર્ણય લીધો છે કે આ વખતે ગરબા કોઈ રમશે નહીં, કેન્સલ.
હા હા
એ જો એમાં એવું છે, આ વખતે નોરતામાં વરસાદની આગાહી ફૂલ, અને જો માણા ગરબે રમતા હોય એક હારે પચાસ જણા અને વીજળી પડે તો એક હારે પસા પસા નો મરી જાય
હમ હા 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 એટલે એ વાત સાચી હો સરપંચ.
હે? અને આમાંય ઝાઝો વરસાદ આવેલો જ છે અને ડેમ બધા ફૂલે ફૂલ ભર્યા છે, અને થોડોક વરસાદ આવે ને ડેમ ફૂટે તો એક હારે બધા તણાઈ જાય કે ન તણાય?
હા હા એટલે એ વાત સાચી હો સરપંચ.
એટલે આવા બે બે કારણોસર ગરબા કેન્સલ કરવામાં આવ્યા છે.
બંધ રાખવાનું.
હા, સમજાણું?
હા
એટલે તું આયલો જા અત્યારે ગામમાં, શેરીએ શેરીએ બધે ક્યાંય કે આ વખતે ગરબા કોઈ કરતા નહીં, સરપંચે ના પાડી.
હા હા કાંઈ વાંધો નહીં, હાલો હું જાઉં.
આ તું જા, એમાંય બેઠા છે હો.
સરપંચ, આ હારા હામ કામ કર્યું તમે, લ્યો.
તો પછી.
હા બ્રો, ગામના હા બ્રો, હેઠળ નોરતામાં ગરબા રમવાનું બંધ રાખ્યું છે કે કોઈ રમવા જાતા નહીં, સરપંચે ના પાડી છે. હા બ્રો, ગામના હા બ્રો.
આય ગોબરા, ઉભો રહે તો. આ તું શું ગરબા ગરબા કરેસ?
એ આમ જો ફૂલી ભાભી, સરપંચે હને ગરબા રમવાનું બંધ કર્યું હોલકે.
કા?
એ આમ જો એલખેલ વરસાદ એવો આવવાનો છે ને કે તણાઈ જઈશો બધા.
હવે વરસાદને ગરબાને શું લેના દેના? એમાં ગરબા થોડા કઈ બંધ રાખવાના હોય ઓન?
હા ભાઈ, સરપંચે ના પાડી છે, મારે લપ નહીં કરવાની, બરોબર?
એમ થોડું કઈ હાલે. હું છે ને એક મહિનાથી ગરબા શીખું છું અને ઓન તમે ગરબા બંધ રખાવશો, મજા ન આવે હો.
એ એ મારી હારે ફૂલી ભાભી બાજુમાં સરપંચ હારે જઈને બાજજો.
આ સરપંચ જ બંધ રખાયું છે ને, સરપંચ નો જ વારો.
હા
જો હું ઘરે જઈને મારા ધણીને કહું.
બોલો, આ બાપના ગામના મારી હારે બાજ છે, મારે હેને સરપંચ પાસે પાછું વહી જવું છે.
ટપુડા, હવે તો ઓલા છોકરાને કાઢ્યો, એ આખા ગામમાં આટો નહીં ફેરી ગયો હોય, લગભગ બધે કહી દીધું હોય.
શું? હા, ફરી જ ગયો છે હો. હા, કહી દીધું છે.
એટલે આપણે પછી ઉપાધિ નહીં, કાલ સવારે ક્યાં નહીં કે અમને કીધું નતું, સમજ્યો?
હમ.
એ સરપંચ, હું ગામમાં નથી કેવા જવાનું.
શું છે
હું બૈરા મારી હારે બાજે, ઓલી મગનાન વાવ નો રહે એ મારે હારે બાજી.
કા શું કામ? હા, પણ શું કારણથી?
એ કે સરપંચે બંધ જ કાં કર્યું ગરબે રમવાનું કે અમારે રમવું જ છે કે
એટલે પણ તમારો બાપ તમારા હારા હાટે કર્યું છે એમનું કહેવાય તારે?
કે કીધું નો માની કે મારે સરપંચ પાસે આવું એમ કે.
કાંઈ વાંધો નહીં, તો સમજો તારે ન જવાય, હેઠો બેસી જા, ખોટે ખોટો હે ને ગામના તારી હારે વિરોધ થઈ જાય.
હું હા હા તો થાત જ, એટલે જ હું પાછો વી આવ્યો.
કાંઈ વાંધો નહીં, હું સાંજે છે ને માયકમાં બોલાવી નાખી, બરોબર?
હા ઓ
બાકી મેં નિર્ણય બરોબર લીધો ને હે.
હા, એ સારો જ છે. હા
અને મારે છે ને હજી થોડુંક કામ છે, ઓલી બાજુ ગટર કરાવવાની છે, મજૂર છે,
હમ હે એ ઓલા અમને પૂછો ને મને શું
હા તો ગોતી રાખજો, આપણે કરવાની, બરોબર?
એ હો.
બોલો, સરપંચો કેવો છે? ઓન ગરબે રમવાની ના પાડે છે. હવે આ વરસાદને ગરબાને શ્યાં લેના દેના? આ તો છે ને બાજુ જ છે. આય આય, હું તમને શું કહું છું, આમ ઊભા થાવ તો.
મારું દીકરું ઝોલું આવી ગયું. એ પાણી ભરીને વી આવી હોત.
એ ના, એ હું તમને શું કહું છું, ઓલો સરપંચ નથી આપણા ગામનો, ઈ છે ને ગરબે રમવા ના પાડે છે ઓન.
હો હા કા
હવે કે વરસાદ આવવાનો છે ને એટલે ગરબે રમવાનું ઓન થતું જ નથી.
હા તો એનું હાસું છે, ભલે અન બંધ રે. આ અમારા જેવાને તો ઉપાધિ હોય છે.
એમ થોડું કાંઈ હાલે. હું છે ને એક મહિનેથી ગરબા શીખું છું અને ઓન ગરબે રમવા ના પાડે એમ થોડું કાંઈ હાલે. મારે તો છે ને એ બાજુ છે.
હવે શ્યાય બાજવા નથી જવાનું, આમ હેઠી ની બે.
એ તમારે આવું છે? નક હું જાઉં છું ધોકો લઈને, આ તો બાજુ છે.
એ અહીંયા બાજવા નો બે. એ પાછી પાછી વર એમ.
કેવોક ના પાડે જોઉં.
આમ જો સરપંચ, હું તમને શું કહું, મગનાન વહુ ફૂલી રે ને એ રહીને તમારા બાજુ આવશે.
હો બોલ ને. હા હે,
હા, ગેરંટી ગેરંટી.
એટલે પણ મેં તો એને હારા હાટે કીધું તોય આવશે.
એ તો પછી મારા હારે આમ જો જટો જઈટ બાજી, એટલે તું પાછો વી આવ્યો.
આ બૈરામ થાય લપીલા હોય કે ને.
સરપંચ આ ઊભી નો માર.
ભાગો.
મહણિયા સાથીઓ હોય ને ઊભી ના મારો.
એ ભાગો સરપંચ, ભાગો.
હજી તમારી બાપાની
સરપંચ, ઊભી ના મરો,
અરે રેવા દે,
ઊભી ના મરો, ઊભી ના મરો. સરપંચ ભાગી ભાગીને જાતો ક્યાંથી? પકડી લીધો ને. હું તને શું કહું છું, ઓન ગરબે રમવાની કા ના પાડી?
રેવા દે ને પણ.
તમે મૂંગા મરો.
પણ તમારો બાપ ધોકો લઈને વાહેનું આવવાનું હોય, હું તમારા હારા હાટે જ કેતો તો.
કા પણ બંધ રાખ્યું ઓન?
એ વરસાદ હો કે ઓણ તારે બહુ આવવાનો છે, બધા તણાઈ જશો ને વીજળી પડશે.
એ સરપંચ, હું તમને શું કહું છું, ભલે અમે મરી જાય, ભલે માથે વીજળી પડે, ભલે આપ તૂટી જાય, પણ છે ને ઓન ગરબે રમવાનું બંધ ન રાખો.
હા તે રમો, મારા બાપનું શું જાય છે, રમો.
એ હા પાડો ને, ભલે ને મરી જાય.
હા, રમવા દો સરપંચ.
ભલે રમતા હોય મરી જાવ, ક્યાં મારે કઈ દેવું?
રમવું જ છે.
હવે ઘર ભેગી નહીં થાય.
બસ માની ગયો ને.
માની ગયો, માની ગયો.